Maruti Suzuki Zen Estilo car જોઈ રહ્યા છો મિત્રો. કાર સાવ ઓછી કિંમતમાં આપી દેવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને ખૂબ જ ઓછી હાલેલી આ ઝેન એસ્ટિલો કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે અને માલિકનો નંબર આગળ વિડીયોમાં જ આપેલો છે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો અને કાર આપણો વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે આ ઝેન એસ્ટિલો કારની મોડલની. બે હજાર નવનું મોડલ છે, ટુ ઓનરમાં ઝેન એસ્ટિલો કાર છે. પ્યોર પેટ્રોલ એન્જિન, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. નોર્મલ સ્ક્રેચીસ બમ્પર સિવાય ક્યાંય તમને જોવા નહીં મળે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને ટોટલ સાઉતેર હજાર કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ઝેન એસ્ટિલો એલએક્સઆઈ વેરિએશન છે, બે હજાર નવ મોડલ છે, ટુ ઓનર કાર છે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. ડબલ ટોન ઇન્ટિરિયર જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ કારના માલિકની, મેહબૂબ ભાઈ માલિકનું નામ છે અને મહેબૂબભાઈએ કારની કિંમત એક લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત છાસઠ છપ્પન છ અડસઠ માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ વીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને ઝેન એસ્ટિલો કાર જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મેહબૂબ ભાઈ. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.